D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં વધુને વધુ મતદાન થાય તેમજ વધુને વધુ લોકો પોતાના મતદાનનો ઉપયોગ કરે તે માટે ડભોઈ શહેરના પિસ્તાલીસ ચૂંટણી મથકો પૈકી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર મત વિસ્તારમાં આગામી સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન છોટાઉદેપુર મત વિસ્તારના ડભોઈ મત વિભાગમાં મહત્તમ મતદાન થાય, સમાજના દરેક વર્ગો તેમના મતદાન હકનો અચૂક રીતે ઉપયોગ કરે, નૈતિક મતદાનને સતત પ્રોત્સાહન મળે તે માટે મહિલાઓ અને કન્યા વિદ્યાર્થીનીઓએ મતદાન જાગૃતિનો સંદેશ આપવા ડભોઈ ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ મતદાન અંગે નાગરિકોની જાગૃતતા લાવવા ડભોઈ શહેરના પિસ્તાલીસ ચૂંટણી મથકો પૈકી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કેટલાક બૂથ મથકોના કન્યા શાળા ખાતે નાયબ મામલતદાર ચૂંટણી અધિકારી શૈલેષભાઈ પરમાર અને નાયબ મામલતદાર નિરંજનભાઈ સોલંકી, તારા કન્યા શાળાના આચાર્ય હરીશભાઈ સુથાર, શિક્ષકો અને શિક્ષિકાઓ તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત મહિલાઓને મતદાન જાગૃતિ અંગે મતાધિકારનો ઉપયોગ કરવા આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી અંગે મતદાનનો સંકલ્પ કરવામાં આવ્યો હતો.
અવશ્ય મતદાન કરીશ. જય સિવાય મારા મતાધિકારનો ઉપયોગ કરીશ. લોકશાહીના આ અવસરમાં આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીમાં મારા પરિવાર સાથે જઈને મતદાન કરીશ. ધર્મ, જ્ઞાતિ, જાતિ, સમાજના ભેદભાવ સિવાય ગામના આપણા નજીકના સભ્યને આપણે ઓળખતા હોઈએ છીએ. હવે આ એક મોટું ઇલેક્શન છે, આનાથી આપણા વિસ્તારના સંસદ સભ્ય ચૂંટવામાં આવશે, બરાબર? તો એના માટે આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં અત્રેના ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં જે પિસ્તાલીસ મતદાન મથકો આવેલા છે, તેની તમામ વિસ્તારની મહિલાઓની અંદર મતદાન કરવા માટે જાગૃતિ આવે તેના માટે આજે અમે કન્યા શાળા નંબર એક ખાતે, જે આપણું મતદાન મથક છે ડભોઈ તેત્રીસ એકસો ત્યાસી નંબર, ત્યાં અમે આસપાસની મહિલાઓને ભેગી કરી અને મેક્સિમમ મતદાન થાય અને તેઓ પણ આગામી લોકસભા ઇલેક્શનમાં મતદાન કરવા જાય તેના માટે એક મતદાન જાગૃતિનો કાર્યક્રમ કર્યો છે.
કારણ કે ઘણી વખત કેવું હોય છે કે પુરુષોની સરખામણીમાં મહિલાઓનું મતદાનની ટકાવારી ઓછી હોય છે અને તેના તેની અસર આખે આખા વોટર ટર્નઆઉટ પર પડતી હોય છે. તો આ લોકસભામાં એવું ના બને એના માટે અમે આજથી જ પ્રોગ્રામ શરૂ કર્યો છે અને હવે ડભોઈની નગરપાલિકાના તમામ બૂથોમાં અમે આ પ્રોગ્રામ કરીશું.